નમસ્કાર, ઝી ચોવીસ કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર હું છું મિથુન. મિત્રો, શરીરમાં પાણીનું ખૂબ મહત્વ હોય છે, પણ આપણે તેની અવગણના કરીએ છીએ. આપણા શરીરના વજન પ્રમાણે આપણે પાણી પીવું જોઈએ, જેથી શરીરમાં પાણીની માત્રા જળવાઈ રહે. જો તમારા શરીરનું વજન પિસ્તાલીસ કિલો હોય તો એક પોઈન્ટ નવ લીટર, પચાસ કિલો વજન હોય તો બે પોઈન્ટ એક લીટર, પંચાવન કિલો વજન હોય તો બે પોઈન્ટ ત્રણ લીટર, સાહીઠ કિલો વજન હોય તો બે પોઈન્ટ પાંચ લીટર, પાસઠ કિલો હોય તો બે પોઈન્ટ સાત લીટર, સિત્તેર કિલો હોય તો બે પોઈન્ટ નવ લીટર, પંચોતેર કિલો હોય તો ત્રણ પોઈન્ટ એક લીટર, એંસી કિલો હોય તો ત્રણ પોઈન્ટ ત્રણ લીટર, પંચ્યાસી કિલો હોય તો ત્રણ પોઈન્ટ પાંચ લીટર, નેવું કિલો હોય તો ત્રણ પોઈન્ટ સાત લીટર પાણી દિવસભરમાં પીવું ખૂબ જરૂરી છે, જેનાથી આપ ઘણા બધા રોગોથી દૂર રહેશો.